હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. વાડીએથી જો આવી ગયા છે, જિજ્ઞેશ ગયા છે પાણી મારવા, અમે બે ગયા હતા કાતરા ખાવા. ફૂલ વિડીયોમાં આવી જાય કાતરાનો મસ્ત મજાના એવા પાક્યા છે, મીઠા મીઠા હતા. તે હું, દ્વિજા ને જિજ્ઞેશ ત્રણેય ગયા હતા. કાતરા ઉતારી આવે ને ખાઈ આવે ને મસ્ત મજાને પેટે ભરાઈ ગયું છે. એ વયા ગયા હવે પછી વાડીએ, બીજી વાડીએ બાજરી વાવી છે, તો ત્યાં ગેસ પાણી મારવા. પાણી આવી ગયું છે, મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે. અને મમ્મી હવે રોટલા બનાવે છે. 11 વાગી ગયા છે તો એ રોટલા ચાલુ કરી દીધા એને અડદની દાળના રોટલા બનાવે છે. દાળ આપણે અહીં હમણાં મૂકી દેવું પછી. ચાલો ગરમા ગરમ દેશી ચૂલાના રોટલા ખાવા.
આપણે ફૂલવાડી કેવી સરસ થઈ ગઈ.
ચાલો એ રોટલા બનાવવા માંડ્યા. પપ્પા આવી ગયા છે પાણી ભરીને કેલબો એસારનું કોટાનો માલ લઈ આવ્યા સવાર સવારમાં, હમણાં પાણી ભરી આવ્યા. હવે ટીવી જોવા બેસી જાવ ને. બસ ખાવાનું તાલ ખાવા. પપ્પાને જામો પડી ગયો. બાલ મંદિરે ચો આવી ગયા છે. તો તું શું કહેતી હતી આવીને સીધું બાલ મંદિરે જ મને ખીસ કરી ગઈ છો. હું ટોયલેટમાં હતી ત્યારે દીકા. 2 દિવસની રજા સોમવાર એમ કહેતી હતી ને તું, ધૂળેટીની ને હોળીની ને ધૂળેટીની હોલિડે આવે છે કેમ પાછો કાલે પરમ કાલે? હે હા, રેવી હશે ને તમારે? મમ્મી કાલે ઉતારણી રે, કાલ જ છે રવિ, સોમવાર ધૂળેટી છે.
તારે કાબા
રીંગણા ઓલી બાજુ ઉતાર ને બસ ત્યાં ઉતાર એને.
જા ઉતારે છે. રીંગણું બતાડે તો કેવડો છે? જો આવડો રીંગણો છે, જો આવડો રીંગણો છે.
ઓલો પીરા ઉતાર લે.
લીંબુડી થઈ ગઈ છે હવે. આમાં કેરી આવી જો, આમાં છે.
કેરી દેખાડે.
મોટા આંબામાં નથી, જો આમાં છે, જો, જો.
ઝીણકો આંબો છે પણ જો કેરી આવી છે.
આમાં કેરી આવી પણ ઓમાં એકેય મજી આવી નથી. જો મોરે આમાં ફૂલ આવી ગયો છે. આમાં થાય હવે ખાવાનું છે. અને ઘઉં થઈ ગયા છે, થોડાક દિવસ કટોરી એક નાખવાનું છે.
આ કાયતરી કાયતરામાં થાય છે, બહુ મીઠા કાયતરા થાય. થેલી ભરી આવ્યા ઘરે. કા ખબર આવ્યા હતા ને ભાઈ? આ રાવણો હે, આ રાવણો.
ગુલાબ ખીલો જો, આમાં ભાઈ ગુલાબ જો ખીલો છે.
રાવણો હે. આ અમે લઈ આવ્યા હતા. આ તેદુના એક ને એક જ છે, બીજું થાવા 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 આવ્યું છે હવે. આ મરચી છે, આ પપૈયા છે, આલી કઈ ટમેટા છે ને બધું એવું છે ને આવ્યું છે. હાલ આપણે અહીંયા જઈએ. આ કેળા છે, જો આ કેર પાકવા આવી છે લૂમ. અને આમાં ફોદીનો છે થોડો ખાવા પૂરતો ઘરાટો.
જો હું રીંગણા, હા, રીંગણા ઉતારીએ છીએ.
રીંગણા ઉતારે છે હવે.
ગોળી લઈ લઈ નકર પછી રેવા નથી દેતા.
ને એકમાં તો આવું પહેરાયું છે. કેરી ઉતારવાની છે ને કાબા?
કેળા ના કહેવાય, કેળા કહેવાય.
આ કેળા.
કો કેળા હમજ હા લગરા.
કેળા ઉતારવાની છે.
પાકી ગયા છે પણ હવે ઉતારવાના.
આ લૂમ છે અહીંયા. હા, ટમેટા ઉતારે. હું ટમેટા નહીં હોય, રીંગણા ટમેટા ને ટમેટા અહીં છે, જો અહીંયા દેખાય.
રીંગણા, રીંગણા ઉતાર લે. તો ટમેટા ખાલી થઈ ગયા. ટમેટા ખૂબ ખાધા.
ફૂકાઈ ગયા હે. આ વરિયાળી છે. વરિયાળી કઈ ઉતારવાની બા?
આગળ ઉતારી ચાકુ લેતી આવું.
હોય વરિયાળી, હવે વરિયાળી પછી વરિયાળી છે પછી. ને આ જેવો તુલસીનો છોડવો જો કેવો થઈ ગયો છે, એકદમ ગોળ ગાઢ તુલસી છે. ગોળ થઈ ગયા એમ લાગે, આમ અલગ પ્રકારનું ઝાડ હોય એવું લાગે છે. જો રીંગણાનું. હા, લીલા.
હવ હવે રીંગણાનું શાક બનાવવું છે.
કયા બનાવવું?
હવે કાલ બનશે, કાલ તો ઉતાણી છે. હવે જઈ બને છે હવે ઉતારી તો જાય.
હાલે હું વરિયાળી કાપું.
ચાકુ લીધું?
હા યાર, મારા કેટલી કાપવાની બધી કાપવાની છે હવે. પછી કામાં વરિયાળી
હા, વરિયાળી ઉતાર લઈ, પાકી ગઈ નકર બગડી જાય ખોટ.
પછી એ કરવાનું વરિયાળી શરબત.
વરિયાળી શરબત બનાવું.
લીંબુ કઈ થાય? લીંબુ વગર ના હાલે.
લીંબુ ના હોય તો લીંબુ વગરનું હાલે.
ના હાલે લીંબુ વગર. હે
ત્યાં લીંબુનો ભાવ નથી પૂછાતા.
નકમ ખરી જાય, બગડી જાય.
ના, એક તો હરી ગઈ જાય. ઉતારી વાવવાનું કરે ને ખાડા ખોદી હવે. શું વાવવાનું છે બા?
હા, વરિયાળી નહીં નીકળી જાય.
મરસી.
એટલે પડશે.
આ કરે છે એની રીતના. હવે કેળા ઉતારવાના છે કેમ?
આ કેળા ઉતારતા કેળાનું ઉતારે. વાવતર પેલા એનું કરે.
એ સંપૂર્ણ છે તો નાખમાં મારે.
કેળા લૂમ.
આ બાજુ આની કોઈ અહીંયા અહીંયા અહીંયા.
ઉતારે આવા.
પાકી ગયેલ કેળા.
વન પાક.
વન પાક છે, વન પાક.
ઉતારે. આ બધા પાકી ગયેલ છે. આ લૂમ ઉતારી ખાલી એમ. નાખી ગયેલ છે, એકલા ખાઈ ગયેલ છે. તમારે બાર અળસી ઉપાડે છે.
ઊભો થા, આમ હમું દેખાય ને હું વાંસ માર વાંહે ઉતારે લ્યો.
અળસી છે, ઉપાડે છે.
ઉભો રહેજો.
પછી શું કરવાના?
મુખવાસમાં નખાય અરસી.
મુખવાસમાં. હા, ઓલી ઓલી કા?
હા.
શેકીને મુખવાસમાં નાખી દેવાનું.
હા. ઉપર ઉતારે રાખા, જોઈએ રાખા, જોવાય આમાં ઉતારશે બોલો ને કાંઈ.
ધોકાવ નાખવાનો એનો.
ધાણા મેથી સુધાર લીધા છે. હવે શું પ્રોગ્રામ કરીએ કંઈ નક્કી નહીં, એટલે છેલ્લે લગન જોજો શું બનાવી. હવે ધાબા ઉપર જોઈ આવીએ. વરસાદી વાતાવરણ થઈ ગયું છે તો ખરા માવઠું થાય કે હું. પવન એવો છે જોરદાર, હાવ ધાબા થઈ ગયું, વાદળા વાદળા ચાલુ છે. તમારે પણ આવું વાતાવરણ થઈ ગયું કોમેન્ટમાં જણાવજો કે વરસાદ થઈ ગયો તમારે પણ. મારે તો વરસાદ નથી, ખાલી વાતાવરણ આવું થયું છે. પવન જોરદાર હોય છે.
ભલે પણ
આ ઘાઘરો પગમાં આવે.
ઘાઘરો મારે થઈ ગયો.
તાર પપ્પા ખાઈ લે હે પપ્પા. બેન જો મસ્ત મજાના ખાઈ પીને ફ્રી થઈ ગયા છે અને જો કાતરા ખાવા માંડ્યા છે. આજે તો કાતરાનો વારો કાઢી નાખ્યો કા શું. ચલો લાઈક શેર સબસ્ક્રાઈબ બોલી દો કા દીજો. ચલો આ ઇન્ડિયાની એન્ડ કરી દે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરે ન ભૂલતા. આમાં ભવ્ય ભાઈ તો ટેટી પાકી ગઈ છે. શું કામ હતું બોલ ને.
આવી ગયા પછી. લાઈક શેર સબસ્ક્રાઈબ ઊંધું તો ઘૂસી જજો.